નમસ્તે J Y F. મારું નામ ભારતી તલક્ષી સત્રા, ઉંમર સિત્તેર. પુસ્તકનું નામ સાત પગલાં આકાશમાં, લેખિકા કુંદનિકા કાપડિયા. આ કૃતિ સ્ત્રીનું સમાજમાં સ્થાન અને તેની મનોવ્યથા પ્રગટ કરે છે. આ કૃતિ ઓગણીસો બ્યાસીમાં લખાયેલી છે અને આજે પણ વસુધાના પાત્રમાં ઘણી સ્ત્રીઓને પોતાનું પ્રતિબિંબ દેખાય છે. મહાભારતમાં યુધિષ્ઠિરે દ્રૌપદીને જુગારમાં મૂકી, વિશ્વામિત્રના તપનું ભંગ કરવા મેનકાને મોકલવામાં આવી કે આજે પણ બોસને રીઝવવા હોટલના કમરામાં સ્ત્રીને મોકલવામાં આવે છે. ઘણીવાર તેમાં પોતાના પતિનો પણ હાથ હોય છે. અરે, થોડા સમય પહેલાં રાજસ્થાનમાં રૂપકુંવરને પોતાના પતિ પાછળ સતી બનાવાઈ. આ કૃતિમાં વ્યોમેશ, વસુધા, ફૈબા આ ત્રણ પાત્રો છે. છોકરો ભણેલો, દેખાવડો, સારી આમદાની છે. આમ કહીને વસુધાના લગ્ન વ્યોમેશ સાથે થાય છે. વસુધાની પસંદગીને અવકાશ જ નથી. વસુધા સાસરે આવે છે. ફૈબા વિધવા છે, જૂની પ્રણાલી પ્રમાણે જ રહે છે. વહુ એટલે આખો દિવસ કામ કરતા રહેવાનું, પ્રશ્નો પૂછવાના નથી, દલીલ કરવાની નથી, વ્યોમેશને જે ગમે તેમ કરવાનું અને દાળમાં કોકમ પસંદ નથી, ટમેટાં નાખવાના, બહારની મીઠાઈ પસંદ નથી. વ્યોમેશનો ઘરે આવવાનો સમય થાય ત્યારે સજી ધજીને બારણામાં ઊભા રહેવાનું. વ્યોમેશના ઘરે પાર્ટી ચાલુ હોય છે. ફૈબા જાણે વ્યોમેશને પેટે વય ફૈબા જેણે વ્યોમેશને પેટે પાટા બાંધી ઉછેર્યો છે એના મૃત્યુનો તાર આવે છે. વ્યોમેશ કાગળ વાંચી ઘડી ઘડી ખિસ્સામાં મૂકી પાર્ટીમાં જોડાઈ જાય છે. વસુધા ઉવાચ, તમે પાર્ટી ચાલુ રાખી? તમને દુઃખ ન થયું? હું આમ ન કરી શકું. એકવાર મોસમના પહેલા વરસાદમાં ભીંજાવાનો આનંદ વસુધા લઈ રહી હતી ત્યારે વ્યોમેશ એને બેડરૂમમાં લઈ જાય છે. લગ્ન એટલે માત્ર શરીરનું જોડાણ, પણ વસુધાને શું ગમે છે તે કોઈ પૂછતું નથી. વસુધાને સાંજ ગમે છે, અગાસી ગમે છે, ચૂપ રહેવું ગમે છે, વાંચવું ગમે છે. તેણે મુનશી, ધૂમકેતુ અને ર વ દેસાઈ જ નહીં, શરદબાબુ, ટાગોરના અનુવાદો વાંચી નાખ્યા છે. જે હાથે ચડે તે વાંચી નાખવાનો શોખ. પણ ફૈબાની બૂમ સંભળાય, ઘરમાં કામ ઓછું છે કે વાંચવા બેઠી છો? વસુધાને નવાઈ લાગતી કે લગ્ન એટલે પોતાના બધા શોખ અભરાઈએ ચડાવી દેવાના? આ ઘર મારું હોય તો એમને હું ખુલ્લી રીતે કેમ એમ ન કહી શકું કે આ મને ગમે છે?
જ્યારે તે પ્રેગ્નેન્ટ હોય છે ત્યારે એની મા રિવાજ પ્રમાણે પિયરમાં સુવાવડ કરવા માટે તેડી જવા આવે છે ત્યારે વ્યોમેશ વ્યોમેશ નકારે છે, હું હેરાન થઈ જઈશ, મારે દોડાદોડી કરવી પડશે, એના કરતાં આપણા ઘરે જ આ પ્રસંગ પતાવશું. જ્યારે તે તેને ઉપરાઉપરી ત્રણ ત્રણ બાળકોની માતા બની જાય છે, શરીર નખાઈ જાય છે ત્યારે વ્યોમેશ તેની મા માની ઘરે માના ઘરે આરામ કરવા મોકલી દે છે. શું ત્યારે વ્યોમેશની જવાબદારી ન હતી કે તેને હવાફાર કરવા માટે લઈ જાય, તેનું ધ્યાન રાખે? આમ ડગલે ને પગલે જાણે એની અવગણના થતી જાય છે. વ્યોમેશને પત્ર આવે છે વ્યોમેશનો પત્ર આવે છે, ઘરે આવી જા, તારા વગર અગવડ પડે છે. તેને બદલે તારા વગર ગમતું નથી એમ કહ્યું હોત તો તેને ગમત. રાત્રે જ્યારે દીકરો રોવે ત્યારે વ્યોમેશ કહી દેતો, આને બહાર લઈ જા, મારી ઊંઘ બગડે છે. ત્યારે વસુધાને થતું કે તે એમ કહે, વસુધા તું પણ થાકી જ ગઈ હોઈશ, આપણે વારાફરતી જાગીએ. જ્યારે તે પોતાના ઘરેણાં પોતાની વહુને આપવા માંગે છે ત્યારે વ્યોમેશ ઘરેણાં પર પોતાનો માલિકી દર્શાવે છે, તે મારા છે, મારા પૈસાથી તારા માટે લીધા હતા. શું લોકોને બતાવવા માટે જ ઘરેણાં પહેરતી હતી કે તે કેટલી સુખી છે? આ કૃતિમાં સ્ત્રીઓ તરફ ઉતરવાપણાનો ભાવ છે. જ્યારે વ્યોમેશ પુરુષશાહી માનસનું પ્રતિબિંબ છે. જ્યારે ફૈબા વર્તમાન સામાજિક પ્રણાલીઓના ઉપાસક છે. વસુધા અન્યાય પ્રત્યે જાગૃત થાય છે, બીજી સ્ત્રીઓ સાથે સંવેદના અનુભવે છે, છેવટે મુક્તિના માર્ગ પર ડગલાં માંડે છે. અસ્તુ.